જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે એક સાતમમાં ખાવા માટેનું સ્પેશિયલ કંકોડાનું શાક બનાવીશું, જે તમે ઠંડુ ખાઈ શકો. એના માટે મેં 250 ગ્રામ કંકોડા લીધા, એને ધોઈ અને સમારી લીધા છે. એક નંગ ટામેટું છે, એક ચમચી ખાંડ છે, મીઠું છે, રૂટિંગ મસાલા છે અને તેલ છે. આપણે તેલ લઈશું, ગરમ થવા દઈશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે રાઈ જીરુંનો વઘાર કરીશું. રાઈ તતડી જાય એટલે આપણે હિંગ લઈશું, થોડી હળદર છે, પછી આપણે કંકોડા લઈ લઈશું. એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું લઈશું, એક ચમચી ખાંડ લઈશું. આપણે શાકને ઢાંકી અને 10 મિનિટ. હવે આપણે આ શાક કંકોડાનું શાક ચડી ગયું છે, તો એની અંદર આપણે એક નંગ ટામેટું છે, એક ચમચી ધાણા જીરું પાવડર લઈશું, 2 ચમચી લાલ મરચું પાવડર છે. મિક્સ કરી અને આપણે 5 મિનિટ થવા દઈશું. આ કોરું જ સારું લાગે, તમારે રસાવાળું ખાવું હોય તો થોડો રસો બનાવી શકો. શાક આપણું કંકોડાનું તૈયાર થઈ ગયું છે, તો હવે એને આપણે ઢાંકી અને મૂકી દઈશું. આપણે કંકોડાનું શાક તૈયાર થઈ ગયું છે, એને આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણું સાતમનું સ્પેશિયલ કંકોડાનું શાક. એને મેં જુવાર બાજરીનો રોટલો, તળેલા મરચાં અને છાશ સાથે સર્વ કર્યું છે. તો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.